કુરાઈ ખાતે શ્રી ઔદીચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજનો khel mohsthv યોજાયો. કરજણ તાલુકાના કુરાઈ ખાતે આજ રોજ શ્રી ઔદીચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ દ્વારા સમાજનો બીજી વાર ખેલ મહોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમાજમાં યુવાઓને ઉત્સાહ મળે તેમજ સમાજ ભેગો થાય અને એકબીજાથી પરિચિત થાયના ઉદ્દેશ સાથે આ રમત મહોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં cricket, સંગીત ખુરશી જેવી અનેક વિવિધ રમતોમાં સમાજના ઉપસ્થિત મહિલા, પુરુષો, યુવાનો, યુવતીઓએ ભાગ લીધો હતો.
और ये अर्पण भट्ट की गेंद और ये अर्पण भट्ट की अगली गेंद चेतन भट्ट को। चेतन भट्ट ने उसे मारा है और एक रन के लिए भाग चुके हैं। एक रन पूरा भी हो जाएगा। है और एक रन ले लिया है भागते हुए, भागते हुए एक रन ले लिया है।
શ્રી ઔદીચ્ય સહસ્ત્ર kanam borshad bram samaj દ્વારા આજે આ ખેલ મહાકુંભનું બીજી વાર આયોજન થવા જઈ રહ્યું છે.
हाँ, इकसठ रन, अभी और सोलह रन चाहिए।
એમાં સૌપ્રથમ cricket ની ટુર્નામેન્ટ, ત્યાર પછી મહિલાઓ માટે અમે સંગીત ખુરશી અને ખોખો જેવી રમતોનું આયોજન કર્યું છે.
पंद्रह बॉल में सोलह रन चाहिए और कोशिश करी है उन्होंने
આજનો આ કાર્યક્રમ વાર્ષિક અમે પહેલો કાર્યક્રમ ભરૂચ મુકામે કર્યો હતો અને આજે આ બીજો કાર્યક્રમ છે એ અહીંયા કુરઈના ગ્રાઉન્ડમાં રમાઈ રહ્યો છે અને યુવાનોને ઉત્સાહ મળે, આનંદ આવે એ જ હેતુ છે.
विकेट कीपर थी अभी, लेकिन अंपायर पर कोई असर नहीं। दस बॉल में चौदह रन बनाने हैं, उनको मारना ही होगा और उन्होंने मार दिया है और ये एक रन के लिए भाग चुके, एक रन पूरा भी कर लिया है।
એકબીજાથી પરિચિત થાય. યુવાનો જનરલ મિટિંગમાં પણ આવતા ના હોય, આ ખેલ મહોત્સવમાં ભાગ લઈને એકબીજાથી પરિચિત થાય એ જ અમારો મોટો ઉદ્દેશ રહેલો છે.
अच्छा काम यही किया है कि रुद्र भट्ट को उन्होंने स्ट्राइक हैंड ओवर कर दी है।
કઈ કયા ગામોના આજે બ્રહ્મ ભેગા થયા છે અહીંયા?
કરજણ, ભરૂચ, અંકલેશ્વર, વડોદરા જેવા શહેરોમાંથી, સાંસરોદ જેવા ગામોમાંથી લગભગ છ ટીમોએ cricket ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે.
रुद्र भट्ट को चार रन चाहिए पचास रन कंप्लीट करने के लिए और इसी गेंद पर उम्मीद है चार रनों के लिए और ये चार रन, चार रन।